જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજી ચૂંટણી અંગેની તૈયારીઓથી મીડિયા મિત્રોને વાકેફ કર્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ સાતમી મેના રોજ યોજાનાર મતદાન અંગેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આ અંગેની વિગતવાર જાણકારી આપવા માટે વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાએ જિલ્લામાં મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે અને સમગ્ર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી કામગીરીથી જિલ્લાના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રોને વાકેફ કર્યા હતા. તેમણે વિગતવાર જાણકારી આપતા જણાવ્યું હતું કે બાર હજારથી વધુ કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં સંકળાયેલા છે. મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે મતદાન જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. મતદારોના ઉત્સાહમાં વધારો થાય તે માટે હેરિટેજ મતદાન મથક, સખી મતદાન મથક, ઇકો ફ્રેન્ડલી મતદાન મથક, યુવા મતદાન મથક, દિવ્યાંગ મતદાન મથક તથા આદર્શ મતદાન મથક જેવા વિશેષ વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. વધુમાં તેમણે નાગરિકોને ચૂંટણી સંબંધી કંઈ ફરિયાદ હોય તો ઓગણીસો પચાસ હેલ્પલાઇન પર સંપર્ક કરી શકે છે. જિલ્લા કક્ષાએ ચૂંટણીનું મોનિટરિંગ કરવા માટે ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાએ લોકોને વધુમાં વધુ મતદાન કરવા અને મતદાન મથકની અંદર મોબાઈલ ફોન નહીં લઈ જવાની અપીલ કરી હતી. આ પ્રસંગે નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી R B Chaudhary, media certification monitoring કમિટીના સભ્ય સચિવ અને મીડિયા નોડલ અધિકારી માર્ગી રાજપૂત અને જિલ્લાના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી જઈ- થવા જઈ રહી છે ત્યારે આપણું Chhotaudepurનું ચૂંટણી તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. તમામ પાયાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર તમામ પાયાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. પાયાની સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. સાથોસાથ આપણા ઇલેક્શન મશીનરી તમામ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અત્યારથી રવાના થવાનું અ, પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમના માટે આવશ્યક વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. અ, આ સાથોસાથ આપણે અ, તમામ જગ્યાએ વોટર આસિસ્ટન્ટ બૂથ પણ રહેવાના છે અને એમના મારફતે પણ મતદારોને આસિસ્ટ કરવામાં આવશે. સાથોસાથ આપણે અ, આવશ્યક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં સીઆરપીએફની કંપનીઓ, અ, પોલીસ તંત્ર પણ એમાં સજ્જ છે અને એમના માટેની તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરેલી છે. રિસીવિંગ અને ડિસ્પેચિંગ ખાતે પણ સુરક્ષા વ્યવસ્થાઓ અને સાથોસાથ એમની અ, પ્રાથમિક વ્યવસ્થાઓ પણ ત્યાં સુનિશ્ચિત કરી છે અને આવતીકાલની અ, સમગ્ર અ, ચૂંટણી પ્રક્રિયા માટે આપણું તંત્ર સજ્જ છે.
સર, કેટલા ટોટલ બૂથ છે અને કેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયામાં જોતો
આપણે ચૂંટણીના અલગ અલગ તબક્કાઓમાં બાર હજારથી વધારે ચૂંટણીલક્ષી કામગીરીમાં આપણો સ્ટાફ રોકાયેલો હતો. આપણે તમામ મતદાન મથકો ઉપર આપણા એકવીસો પાંચ જેટલા મતદાન મથકો સમગ્ર લોકસભા વિસ્તારમાં છે અને એક હજાર પચાસ મતદાન મથકો છોટાઉદેપુર જિલ્લામાં છે. એમાં દરેકમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એમની સાથોસાથ ત્યાં બીએલઓ, એમની સાથોસાથ સહાયક, આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા માટેનો સ્ટાફ, વેબકાસ્ટિંગની વ્યવસ્થા, એમના માટે સહાયક સ્ટાફ, એ તમામની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી છે.
સર, કોઈ ખાસ સૂચના લોકોને?
વિશેષ કરીને છોટાઉદેપુર લોકસભા મતદાર મતદાન વિસ્તારના લોકોને હું અનુરોધ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. ચાર પાંચ બાબતો મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની છે. એક, મોબાઈલ ફોન આપણે સાથે ના લઈ જઈએ. આપણે એપિક, આપનું ચૂંટણી કાર્ડ છે એ હંમેશા સાથે રાખીએ અને ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય બાર ડોક્યુમેન્ટ જે ચૂંટણી પંચે આપણને સજેસ્ટ કર્યા છે એ ડોક્યુમેન્ટ પણ આપણે સાથે લઈ જવા જોઈએ. આપણને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, એટલે એના આધારે આપણે મતદાન કરી શકીશું નહીં, પણ જે વૈકલ્પિક પુરાવાઓ છે આપણે સાથે રાખવા જોઈએ. આ ઉપરાંત હીટ વેવની આગાહી પણ છે. ઉનાળામાં બપોરે બહાર નીકળતી વખતે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે, આ વખતે મતદાન સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી છે, તો શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે આપ મતદાન કરશો. મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય. યુવાઓ અને મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગો, આ બધા મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.